અલગ અલગ રીતની પૂરીઓ તો આપણે બધા બનાવતા જ હોઈએ. ક્યારે તમે ચણાની દાળ અને તાજી મેથીની પૂરી ટ્રાય કરી છે? તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તાજી મેથી એક વાટકી જેટલી લેવાની છે અને ઝીણું ઝીણું સમારીને બરોબર વોશ કરીને એક ચમચી તેલમાં એને વઘારી દેવાનું. એને સહેજ એનું પાણી બળે ત્યાં સુધી શેકવાનું. હવે ઠંડુ કરવા માટે સાઈડમાં મૂકી દેવાનું. અડધી વાટકી જેટલી ચણાની દાળ લેવાની અને 4 કલાક માટે એને પલાળી દેવાનું. હવે પાણીમાંથી કાઢીને મિક્સર જારમાં લઈ લેવાનું. બે લીલા મરચાં અને એક નાનું કટકું એમાં આદુનો નાખીને એને સરસ ક્રશ કરી દેવાનું. જેમ આપણે બેટર ક્રશ કરતા હોઈએ એવી જ રીતે. સહેજ બી દાળ ના રહેવી જોઈએ, એકદમ લીસું લોટ થઈને રેડી થવું જોઈએ. હવે એમાં જેમાં આપણે લોટ બાંધવાનો હોઈએ એ તાસમાં લઈ લેવાનું. હવે બધી મેથી નાખવાની અને 50 ગ્રામ જેટલા આપણે એમાં કોથમીર નાખવાનું. અડધી ચમચી જેટલું કલોંજી નાખવાની, 3થી 4 ચમચી જેટલું આમાં સફેદ તલ નાખવાના, અડધી ચમચી જેટલું અજવાઈન નાખવાનું, થોડી હિંગ નાખવાની, 1 ચમચી જેટલું લાલ મિર્ચ પાવડર, 1 ચમચી જેટલું ધનિયા પાવડર, અડધી ચમચી જેટલું એમાં આપણે હલ્દી પાવડર અને મીઠું સ્વાદ મુજબ નાખીને સરસ રીતે મિક્સ કરી દેવાનું. મિક્સ થઈ જાય પછી થોડું થોડું કરીને ઘઉંનો લોટ નાખવાનો. ઘઉંનો લોટ જોઈએ એ પ્રમાણે જ નાખવાનું, કારણ કે આમાં પાણી વગર આપણે લોટ બાંધવાનો છે, એટલે એ પ્રમાણે આપણે ઘઉંનો લોટ નાખતા જવાનું. 2 ચમચી જેટલું તેલ પણ નાખવાનું, જેથી પૂરીઓ એકદમ સરસ થાય. લોટ બંધાઈ જાય એટલે થોડું તેલ લગાવીને સાઈડમાં મૂકી દેવાનું. હવે બટેકાની ચિપ્સ બનાવવા માટે આપણે અહીંયા 3થી 4 બટેકાને છોલીને આવી રીતે એની કટ કરી દેવાના અને આવી રીતે સમારી દેવાનું. જો તમને ચિપ્સ આવી રીતે કરતા ના ફાવતું હોય તો આવી રીતે ગોળ ગોળ ચિપ્સ કટ કરીને લાંબી લાંબી એની કતરણ કાપી લેવાની, કંઈક આવી રીતે. બસ, આવી જ રીતે બધા બટેકાને આપણે સમારી લેવાનું, જેમ આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવીએ છીએ એવી રીતે. 2 ચમચી જેટલું સરસોનું તેલ અને 4થી 5 ચમચી જેટલું સિંગ તેલ લઈને અડધી ચમચી જેટલું જીરું અને થોડી હિંગ નાખીને 3થી 4 લીલા મરચાં નાખીને વઘાર કરી દેવાનો. વઘાર થઈ જાય એટલે બધા બટેકાને પણ એમાં નાખી દેવાનું. બટાકા નાખ્યા પછી એમાં મીઠું અને સહેજ હળદર નાખવાની. મીઠું સ્વાદ મુજબ નાખવાનું અને અડધી ચમચી જેટલી જ હળદર નાખવાની. હવે એને ઢાંકીને લગભગ 3થી 4 મિનિટ માટે સરસ રીતે થવા દેવાનું. ત્યાં સુધી આપણે પૂરીના લુવા કરી દેવાના. જેમ આપણે પૂરીનો લોટ બાંધતા હોઈએ એમ જ લોટ બાંધવાનો. હવે 4થી 5 મિનિટ થઈ જાય એટલે બટેકા સરસ રીતે ચડી ગયા હશે, એકદમ પોચા પણ થઈ ગયા હશે. હવે એમાં બધા મસાલા કરવાના. 1 ચમચી જેટલું લાલ મિર્ચ પાવડર, 1 ચમચી જેટલું ધનિયા પાવડર અને અડધી ચમચી જેટલું અમચૂર પાવડર. જ્યારે બટેકા થઈ જાય એની ઉપર આપણે લીલા ધાણા નાખી દેવાના. હવે જેમ આપણે પૂરી વણતા હોઈએ એવી રીતે બધી પૂરીઓ વણી લેવાની અને ગરમ તેલમાં એને સરસ રીતે આપણે તળવાનું. પૂરીઓને બહુ પતલી નહીં કરવાની, નહીં તો ફૂલશે નહીં. બસ, એને ગરમ ગરમ તેલમાં આપણે તળી લેવાનું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળવાનું છે, કંઈક આવી રીતે. અને રેડી છે ગરમા ગરમ ચણાની દાળ અને તાજી મેથીની પૂરી. એને જ્યારે બટેકાની ચિપ્સ જોડે ખાઈએ છીએ તો આ રેસીપી બહુ જ સરસ લાગે છે. જરૂરથી ટ્રાય કરજો.